ભગત ભેદ ન જાણ જઈને ભક્તિ માં ભળ્યા અખો ભગત કે શેરડી સાથે ઓલા હેરડા કોઈ દીધ્યા ની ગળ્યા ભગત ધ્યાન ભેદ જાણ્યો નહીં खाधूं जगत न हेठूं अखो के बिलाड़ू काढ़वा बिलूं कढ वियो तां तूंटियूं भॻत बनी न, न जाने वड़ाई मां बोले वाणी अखो भगत के केम से साइणी मां पाणी અખા ભગત સોની જ્ઞાતિમાં થઈ ગયા સોનીમાં બહુ સારા રાજના સોની હતા કારીગર હતા એવા સારા કારીગર હતા કે રજવાડાઓ એના વખાણ કરે એને ભક્તિ ક્યાંથી લાગી એમાં એક વખત અખા ભગતના બેન ને ત્યાં એક લગ્ન પ્રસંગ એટલે અમારા સૌરાષ્ટ્રમાં એવું છે ને મામેરું લેવું જોઈએ એટલે અખા ભગતે બેન માટે એક સોનાની માળા બનાવી દીધી સારામાં સારી કારીગરી જેવી જે હતી બધી એને કારીગીરી વાપરી એમાં એ માળા બનાવે મામેરું ભરાય ને બતાવે બધા મામેરા જે કઈ આવ્યું હોય બધું ભેગું બધા પબ્લિકના સગા વાલા કુટુંબીઓ મહેમાનો બધા આવ્યા ને આ બધા થાળમાં કે આ ફલાણા તરફ છે થયા ફલાણા તરફ છે થવા એક વ્યવહાર એવો એમાં કીધું કે આ માળા આખા પગ તરફથી બેનને આવી છે માં તો વધારે હોની જો હોય ને વધારે મહેમાન થાય એક જણાને એમ થયું માળો આખો ભગત તો આપણું બધાને નાક કાપી નાખી ગયા આપણે કોઈ આટલા ટાઈમમાં માળા કોઈ કોઈ પણ બેન દીકરીને આપી નથી ઈર્ષા ઈર્ષાભાવથી લગ્ન પતી ગયા પછી એકદી એને ને ઘરે એક હોની હતો હોશિયાર બહુ ડાયો હતો જે કીધું કે બેન તમને ઓલી મને થોડીક શંકા છે કે ભાઈ તો કે હા આવી કે માળે કે આ દહ તોલાની માળા કઈ બે હાંકળ જેવી માળા કઈ હોના ની આટલી દીધા છે કોઈ હા કઈક રમત છે કે ભાઈ એવું હોય ને તો હોય હું મને બતાવો કે એટલે માળા બતાવી માળા જોઈને તો આમ શક્કર ખાઈ ગયો માળા મારું માળા તો માળા છે પણ કે હવે પણ આમાં બેન શંકા છે આ હોનું નથી એમ ભાગ છે બહુ વધારે પડતો બીજો પણ તમે જાગ ઓલી પથ્થર આવે ને એ માથે એને માથે જોઈ જવો કે હું તમને લાગતું એમ ન ખબર પડે કે બેન એને કાપવી પડે આ તો બહુ ઊંડે ઊંડે આનો ભેડો હોય બેન બિચારી કે ભાઈ તો તમારે એ રીતે જવું હોય તો તમે કાપી નાખો એમ ચેક કરી લો જોઈ તો લોડી મૂકી સમજ્યા અને કર્યા બે કટકા માળાના પણ સોળ વધુ સોનું એમાં કેવા પણ હું હોય પણ આખા ભગતે કારીગીરી એવી રીતની એમાં કરેલી કે આ આખા ગામના હોની ભેગા થાય તો પછી મેળ પડે નહીં એવી રીતની એની ગૂંથણી એને બનાવી હતી કે ભાઈ હવે આપણને હમી તો દે તો હમી તો ન્યાય થાય થી થાય બાબા આ મારાથી થાય નહીં કે તો તે કાપી શું કહું જે તમે કીધું કાપીને જોઈ જાવ એટલે મેં કાપી નાખી હું શું કરું બેન ને એમથી પણ કરી કે બહુ હવે શું કરું હવે ભાઈ પાસે જવું કેમ છતાં ભાઈ માણા ને તો એવું છે ને ગમે સમજાવી જય શ્રી કૃષ્ણ ભાઈ કૃષ્ણ બેન હું તમે આ શું વાત છે તો તું ને ભાઈ આ તમે જ દર્શને ગયા તા ને એમાં કે બહુ ગર્દી બહુ હતી ને એમાં એક છોકરાનો આંસકો લાગ્યો તો માળા તૂટી ગઈ છે એટલે કે હે શું વાત કરો બેન કે એવો આંસકો લાગ્યો કે જોવા જઈએ આપ્યો છે આંચકો આપવામાં આવ્યો છે હા શું દે બેન હું હકીકત છે કદી ભાઈ હકીકત હાવ હાચી આમ છે જે તો કે બેન તમે મારામાં વિશ્વાસ ન આવ્યો બીજા તો ઠીક તને મારા પર વિશ્વાસ ઉઠી ગયો તઈ અને એમ અંદરમાંથી આ તો એક યોગ હોય છે આ જાતનો હોય છે ને શબ્દ કે મારે મર મર્ગે શબ્દ છોડ્યા રાજ જેને જેને શબ્દ વિચાર્યા એના સર કાજ એમ કોઈ ટાઈમ નો શબ્દ લાગી જાય છે માણસને કાયમ કથા સાંભળતા કાંઈ ન થાય કોક ફળ થાય કે ક્યારેક કોક એવી ઘડી આવી જાય અને કોઈ એવા સોઘડિયામાં શબ્દ નીકળી જાય તો માણસને હાલ પાર ઉતરી જાય આને આ શબ્દ લાગી ગયો કે ભાઈ દગો કર્યો છે રાજના સોની હતા એવા સુખી હતા જેની વાત નહીં એ બધાએ ઓજાર જે સોનીના જે ઘરેણા બનાવવાના જે કઈ સાધનો હોય ને ઓજાર એ બધાએ થેલો ભરીને કુવામાં નાખી દીધા આજથી આ ધંધો નહીં કરવાનો જ્ઞાતિ ને ભક્તિ લાગી આ વખત મિતર માં ભાણી થઈ ભગતાણી ભાણી તો થઈ ભગતાણી